નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનોમાં નેહ, સખી અમારા ગામમાં આજ કંચન વર્ષે મેં. સાતમ આઠમના તહેવારોમાં 6 દિવસ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ અને આખા ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો, અતિ ભારે વરસાદ પડ્યો, જેને કારણે અસંખ્ય નદી નાળાઓ છલી ગયા અને કરોડો લીટર પાણી દરિયામાં વહી ગયું. આ વાત થઈ નિરાશાજનક. આશાજનક વાત એ છે, કેટલા બધા ચેક ડેમોમાં પાણી રોકાણું અને અસંખ્ય લીટર પાણી આપણી પાસે રોકાયેલું હજી છે. ખાસ કરીને ગીરગંગા પરિવાર ટ્રસ્ટે 11,111નો જે સંકલ્પ કર્યો છે ચેક ડેમ બાંધવાનો, એના ભાગરૂપે જે ચેક ડેમ બંધાણા છે એમાં કાલાવડ રોડ ઉપર કટારિયા ચોકડી પાસે જીબીઆ ડેમ પાસે હું ઊભો છું. મારી સાથે ગીરગંગાના બે મિત્રો ઊભા છે. દિલીપભાઈ સખિયા સૌથી પહેલા છે. દિલીપભાઈ, સૌથી વધુ આનંદ તો આજે તમને થવો જોઈએ, જે રીતે જીબીઆ છલી રહ્યું છે, જે અવાજ પાણીનો સરસ આવી રહ્યો છે.
કહેવાય છે ને કે માનવી બહુ મથે ત્યારે વિઘો માન પવાય, રઘુવર રીજે રાંજણા તો નવઘણ લીલા થાય.
વાહ વાહ.
આખી સૌરાષ્ટ્રની ધરતીમાં જ્યારે કુદરત મહેરબાન થયો છે અને હજારો અને કરોડો લીટર પાણી કુદરતે જ્યારે અમૃત સમાન આપ્યું છે, પરંતુ સૌરાષ્ટ્રની ધરતી પથાર અને ડુંગરાળ હોવાના હિસાબે એ વરસાદ રૂપી અમૃતનું પાણી 80% પાણી દરિયામાં વહી જાય છે. આ પાણી રોકવા માટેનો ગીરગંગા પરિવારનો એક સંકલ્પ છે કે નાના મોટા ચેકડેમો જે જૂના છે એનો જીર્ણોદ્ધાર કરવો, ક્યાંય નવા બનાવવા, ક્યાંય ઊંડા બનાવવા, એના ભાગ સ્વરૂપે અત્યાર લગીમાં 200 થી વધારે ચેકડેમો પૂરા કર્યા છે. અને એવો જ આપણે એક ડેમની મુલાકાત લઈ રહ્યા છે જે કાલાવડ રોડ ઉપર કટારિયા ચોકડીની બાજુમાં જીબિયા જલ મંદિર. જોઈ શકાય છે કે આવડું મોટું સરોવર, કરોડો લીટર પાણી એની અંદર સમાયેલું છે. જો આવા તો ઘણા બધા ડેમો બનવાના છે. હું તો લોકોને આહવાન કરું છું કે એક જ વાત છે, વિશ્વની અંદર એક પણ એવો માણસ કે એક એવી ફેક્ટરી નથી કે એ પાણી બનાવી શકે, પરંતુ ધારે તો વિશ્વનો દરેક વ્યક્તિ પાણીને બચાવી શકે છે. દરેક વ્યક્તિએ પોતાની જિંદગીમાં નાનું મોટું એકાદું ચેકડેમ અને તળાવ બનાવવું જ જોઈએ. ગીરગંગા પરિવાર આ કાર્યને વેગ આપવા માટે તૈયાર છે. આપના જન્મદિવસ, આપની લગ્ન તિથિ, આપના વડીલોની યાદમાં ચાલો બધા સાથે મળી અને એવો સહિયારો પ્રયાસ કરી કે ભગવાનનું જે અમૃતરૂપી પાણી આપી રહ્યા છે એને આપણે બચાવી અને વિશ્વ માટે, આપની પૃથ્વી માટે અને સૃષ્ટિ માટે પશુ પંખી અને જલ કલ્યાણના કામ કરીએ.
મિત્રો, અત્યારે મારી સાથે જમનભાઈ ડેકોરા તરીકે જાણીતા એક બિલ્ડર જોડાયેલા છે. હવે જમનભાઈ ડેકોરાને બદલે જમનભાઈ ગીરગંગા જેવું નામ આવી ગયું છે, કારણ કે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ સાથે જોડાઈ ગયા છે અને પાણી બચાવવાની કામગીરીમાં જમનભાઈનું પણ બહુ મોટું પ્રદાન છે. જમનભાઈ, આ જીબીઆ અત્યારે છેલ્લે છે, દિલીપભાઈએ વાત કરી, ખૂબ આનંદ થાય છે એમને. તમારો પણ ખૂબ સહયોગ રહ્યો છે. તમે પણ બીજા બિલ્ડરોને, બીજા મિત્રોને અપીલ કરી શકો છો કે આ પ્રકારના કામ એ પણ પોતાના ડોનેશનથી કરી શકે છે.
હાજી, આ અત્યારે તો 100% લોકભાગીદારી અમે કામ કરી રહ્યા છીએ અને આવા 150-200 ચેકડેમ પૂરા કર્યા છે. જેમ અમારા દિલીપભાઈએ કીધું કે દરેક સહકાર આપશે તો અમારી જે ગીરગંગા પરિવારની 11,111 ચેકડેમ પૂરા કરવાના છે. આ વર્ષે તો હું કચ્છમાં તો હમણાં 2 દિવસ પહેલાં સેંકડો કરોડો લીટર પાણી દરિયામાં વહી ગયું છે. ત્યારે આપના મનમાં એમ થાય કે ભાઈ, આ પાણી ખરેખર બચાવી શકીએ તો આવતા 2-4 વર્ષમાં આનું શું રિઝલ્ટ આવે? જેથી કરીને અમે દરેકને વિનંતી કરી છે કે તમે લોકો થોડું પાણી વિશે વિચારો અને કલ્પના કરો તો આ વસ્તુ ગીરગંગા પરિવારે જે ધાર્યું છે એ કામ શક્ય બની શકે, જો આપનો સહકાર હશે તો.
જી, જમનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. લોકો ખૂબ જ સહકાર આપશે, કારણ કે અત્યારે જે નજારો આપણે જોઈ રહ્યા છીએ એ નજારો હજી તો એવા કેટલા બધા ડેમોનો નજારો આપણે જોવાનો છે કે ગીરગંગા પરિવારના જે મોભીઓએ જે કામ હાથમાં લીધું છે એને લોકોનો સહકાર મળી રહ્યો છે ને હજી બહુ મોટું કામ કરવાનું બાકી છે, હજી ઘણું બધું આગળ જવાનું બાકી છે. આભાર.